છેલ્લા થોડા વર્ષોથી કચ્છ જિલ્લામાં સેકન્ડ હેન્ડ વાહનોમાં વેચાણનો ઉછાળો આવ્યો છે. ખાસ કરીને નવા વાહનોની ઊંચી કિંમત ચૂકવવાને બદલે લોકો સેકન્ડ હેન્ડ કાર પસંદ કરી રહ્યા છે, જે તેમના બજેટમાં પણ આવી જાય છે અને સારી કારનો શોખ પણ પૂરો થાય છે. ત્યારે ભુજ મિરજાપર રોડ પર સેકન્ડ હેન્ડ ગાડીઓના વર્ષોથી વેચાણ કરતા શિવ ઓટોનું નવ પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. ભુજના આકાશભાઈ ગોસ્વામી અને પ્રિયંક ગોસ્વામી વર્ષોથી દ્વિચક્રી વાહનો અને ફોર વ્હીલર વાહનોનું વેચાણ કરે છે. ત્યારે લોકોની જરૂરિયાતને ધ્યાને લઈને ભુજ મિરજાપર હાઈવે પર વિશાળ જગ્યામાં શિવ એન્ટરપ્રાઇઝ દ્વારા નવીન જગ્યા પર શિવ ઓટોની નવી શાખાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે મોટી સંખ્યામાં શુભેચ્છકો શુભેચ્છા આપવા માટે ઉપસ્થિત રહ્યા હતા. આકાશભાઈ ગોસ્વામીએ chanchal news સાથે વાત કરતા જણાવ્યું હતું કે હાલે લોકોમાં ગાડીઓનો શોખ વધી રહ્યો છે, ત્યારે નિયમિત રીતે નવી ગાડીઓ લેતા લોકો દ્વારા સારી કન્ડિશનમાં રહેલી ગાડીઓ વેચી નાખવામાં આવે છે. ત્યારે સેકન્ડ હેન્ડ કાર ખરીદનાર વર્ગ ખૂબ જ મોટો છે અને બજારમાં હવે સારામાં સારી ગાડીઓ મળી રહી છે. આકાશભાઈ ગોસ્વામીએ chanchal news સાથે વાત કરી હતી.
મારું નામ આકાશ ગોસ્વામી અને મારું વ્યવસાય ટુ વ્હીલર ફોર વ્હીલરનો છે. ઘણા વર્ષોથી ભુજમાં છીએ અમે. વાણીવાડમાં ઘણા વર્ષોથી ટુ વ્હીલરનું કરીએ જ છીએ. હવે અમે ભુજમાં મોટું, કચ્છમાં સમજી લો ને કે ફોર વ્હીલરની મોટી એવી જરૂરિયાત છે અને એનો ધંધો પણ સારો છે. એટલે અમે અહીંયા ફોર વ્હીલરનું અહીંયા હુન્ડાઈ શોરૂમની સામે શિવ ઓટોના નામથી પાછું ચાલુ કર્યું છે. ગામમાં પણ એ જ નામથી ચાલુ છે શિવ ઓટો. અને કચ્છમાં સારું એવું માર્કેટ છે ફોર વ્હીલરનું, તો બધાનો સાથ સહકાર છે, મિત્રો વર્તુળો છે. એમની એવી ઈચ્છા હતી કે તમે કંઈક બહાર સારું એવું કરવું મોટું, તો વિશાળ રેન્જ આપણે હાજરમાં ગાડીનો સ્ટોક રાખ્યો છે. નવી ગાડી પણ રાખી છે, જૂની નવી પણ મળી જશે, જૂની પણ મળી જશે, નાની ટુ વ્હીલર નવી મળી જશે, ટુ વ્હીલર જૂની પણ મળી જશે. બધું આપણી પાસે અવેલેબલ છે. આમ તો શું છે, બધી ગાડી વધારે જ ચાલતી હોય છે માર્કેટમાં. બધાને પોતપોતાની ચોઈસ હોય છે કે ભાઈ આપણે કઈ બ્રાન્ડમાં જવું. પણ મને એમ લાગે છે ને સ્ટાન્ડર્ડ ને મજા આવે એ લે છે ને, તો એ બધું હોન્ડા ઉપર વધારે જાય છે. હોન્ડા ઉપર હોન્ડાની ચોઈસ છે માણસોનું, એમ કે સ્ટાન્ડર્ડ છે પોતાનું હોન્ડાનું પણ એક, કે હોન્ડા ભાઈ લેવી એક એનું સ્પેશિયલ હોય કે હોન્ડા વાપરવી આપણે. એની માર્કેટ એવી સારી એવી છે.